અહીંયા આવીને બહુ સરસ સરસ મિત્રો મળ્યા સર. બધું તો શીખી, સાથે સાથે નવા નવા મિત્રો અને નવા નવા બિઝનેસમેનો સાથે રહેવાનો મોકો મળ્યો છે, એ બદલ આપનો આભાર. આજનો મારો વિષય છે કે પેરેન્ટ્સ છે, વાલીઓ છે, બાળક જે શિક્ષણ કરી રહ્યું છે એમાં આપણો શું મોકો કે આપણે શું બાળકમાં કરી શકીએ. તો આપણે અત્યારે ડિબેટ કરી હતી કે કળા અને શિક્ષણ, ત્યાંથી હું શરૂ કરીશ કે કળા જીવનને આપે રંગ, શિક્ષણ આપે જાણ, આ બંનેનું છે મહત્વ જીવનની સાચી ઊંચાઈ. શિક્ષણ છે દીવો, કળા એની જ્યોત, સાચી સમૃદ્ધિ માટે બંનેની જરૂરિયાત. કલા અને શિક્ષણ બંને છે જીવનના અંગ, એક આપતું સ્વર, બીજો સંગીતનો સૂર. શિક્ષણ કરે ઉત્સાહિત, કલા આપે ઉડાન, આ બંનેનો સંગમ છે જીવનનો સાચો માર્ગ. 20-50 હજારની નોકરી મેળવવા આપણે 20-25 વર્ષ ભણ્યા. પોતાના કાર્યક્ષેત્રમાં નિપુણતા મેળવવા આપણે સતત અને સખત પરિશ્રમ કર્યો. થોડા પૈસા માટે, થોડી નિપુણતા માટે આટલી મહેનત, તો સારા માતા પિતા બનવા માટે શું? પેટમાં પોઢીને સાંભળી બાળે રામ લક્ષ્મણની વાત, કાલે કાળા યુદ્ધ ખેલાશે, સુવા ટાણું ક્યાંય નહીં રહે. એક માં પોતાના બાળકને શિક્ષણ મળે એટલે બાળક જ્યારે તેના ગર્ભમાં હોય ને ત્યારથી જ તૈયારી કરતી હોય. શિવાજીની માતાએ તેનું બાળક જ્યારે ગર્ભમાં હતું ને ત્યારથી જ એને શિક્ષણ આપવાની શરૂઆત કરી દીધી હતી અને પોતાના હાલરડામાં પણ એ જ ગાતી હતી. જો મસાલા સારા હોય તો રસોઈ સારી ન બને તો વાંક કોનો? મસાલાનો કે રસોઈયાનો? રંગો, પીછી, મોડેલ સારા હોય છતાં ચિત્ર સારા ન બને તો વાંક કોનો? રંગોનો કે ચિત્રકારનો? બસ આ જ ન્યાયે જો સંતાન સારું ન થાય ને તો જવાબદારી માતા પિતાને શિરે જાય છે. પછી કુદરતને કે નસીબને દોષ દેવો એ અજ્ઞાનતા છે. વૃક્ષ નાનું હોય ત્યારે એની છાલ પર જે કોતરીએ ને એ જ્યારે મોટું થાય ત્યારે એ જ રહી જાય છે. જો રામ કોતરીએ તો રામ અને રાવણ કોતરીએ તો રાવણ. જેમ જેમ વૃક્ષ મોટું થતું જાય ને એમ નામ પણ મોટું થતું જાય છે અને બાળપણની અસર જીવનભર રહી જાય છે. અત્યારે માતા પિતા પોતાના બાળકને બધી જ વસ્તુ આપવા માંગે છે, એમને નથી મળી, પણ એવું નથી વિચારતા કે એની અસર શું થશે. પણ એવું નથી વિચારતા કે એની અસર શું થશે, એનું પરિણામ શું આવશે. અમને પૈસા નથી મળ્યા તો પૈસા અપાવો, અમને ગાડી નથી મળી તો ગાડી અપાવો, અમને ફ્રીડમ નથી મળી તો ફ્રીડમ અપાવો. But you are birth very weak generation. બાળકોને બધી જ વસ્તુ મેળવવાની આદત પડી ગઈ છે. જો તમે એને ના પાડશો ને તો કહેશે મને એન્ઝાયટી છે, મને ડિપ્રેશન છે, મને સુસાઇડ કરવાના થોટ્સ આવે છે. Now it's become a technique of manipulation. બધા બાળકોને ખબર છે મારા માતા પિતા મને દુઃખમાં નહીં જોઈ શકે.
અને જેટલા બાળકો બોલે છે ને કે મને ડિપ્રેશન છે, એ ડિપ્રેશનમાં નથી. It is harsh reality of social media. અત્યારે બાળપણમાં બાળક અનુસરણનો સિદ્ધાંત અપનાવે છે. જેવું માતા પિતા બોલશે એવું બાળક કરશે. માતા પિતાની રીતભાત, એની બોલવાની ટેવ, આ બધાની અસર જાણે અજાણે બાળક પર પડતી જ હોય છે. એક ચાઇલ્ડ સાયકોલોજિસ્ટે કહ્યું છે કે બાળક તેની 2.5થી 3 વર્ષના સમયગાળામાં જે પણ કાંઈ શીખે છે એ એના આખા જીવનમાં 50% જેટલું હોય છે. 50% જેટલું અનુસરણ કરે છે. એટલે બાળક જે પણ કાંઈ જુએ છે એની મગજની હાર્ડ ડિસ્કમાં પરમિનન્ટ સ્ટોર થઈ જાય છે. પછી એને ક્યારેય ડિલીટ કરી શકાતું નથી. મતલબ તમે તમારા બાળકોને જેવા જોવા ઈચ્છતા હોય એવું તમારે સદ્ગુણો કેળવવા પડશે. તમે તમારા બાળકને મૂર્ખ, ચોર, લૂંટારો જોવા ઈચ્છતા હોય તો એવું વર્તન કરજો. તમે તમારા બાળકમાં નિપુણતા, પ્રામાણિકતા અને ધાર્મિકતા જોવા ઈચ્છતા હોય તો એવું વર્તન કરજો. પણ એની સંગત પર હંમેશા ધ્યાન રાખજો. આપણને સૌને ખબર છે કે કર્ણ અને દુર્યોધન બંને પરમ મિત્ર હતા અને અર્જુન એ અને કૃષ્ણ ભગવાનના મિત્ર હતા. અને કર્ણ છે ને એ અર્જુન કરતા પણ પરાક્રમી હતા, છતાં એ યુદ્ધ હારી ગયા. અને કૃષ્ણ ભગવાન અર્જુનના મિત્ર હતા એટલે અર્જુન એના શેના માટે જીતી ગયા યુદ્ધ? એના સાથથી યુદ્ધ જીતી ગયા. મિત્ર આવો હોવો જોઈએ. અત્યારે માતા પિતા પોતાના બાળકને રોકટોક કરે એમાં પણ શિક્ષણ જ હોય છે. કોઈ બાળક બાથરૂમમાં નાવા જાય, મા બહારથી કહે, બેટા પાણી ઓછું બગાડજે અને શેમ્પૂની તને ખબર છે ને કેટલું મોંઘું છે, તો પાણી આવનારી પેઢી માટે બચાવીને રાખવું અને શેમ્પૂની ગણતરી કરો તો એક શિક્ષણ જ છે જે માં જ પોતાના બાળકને આપી શકે. અત્યારે બાળકને પોતાના માતા પિતા ઓનલાઈન નહીં, ઓફલાઈન જોઈએ છે, જે પોતાના બાળકનું ધ્યાન રાખી શકે, દેખરેખ રાખી શકે અને શિક્ષણ આપી શકે. ગાંધીજી બહુ સરસ કહે છે, બાળકની નિષ્ફળતા એ માતા પિતાની નિષ્ફળતા છે, જ્યારે બાળકની સફળતા એ માતા પિતાની સફળતા છે. બાળક કોરી પાટી છે, જે લખશો એ લખાશે. બાળક કુમળું છોડ છે, જેમ વાળશો એમ વળશે, પછી પાકા ઘડે કાંઠા ચડતા નથી. ટૂંકમાં અંતમાં હું એટલું જ કહીશ, બાળક ઝંખે છે સ્પર્શ પ્રેમનો, સુખ સુવિધા સાધનોનો નહીં. બાળક ચાહે છે સમય આપનો, પ્રેમ આપની, કાળજી આપની. જો એ આપશો તો આવનારા સમયમાં પરત એ જ પામશો. તો છેલ્લે આપણે બધા જ નક્કી કરીએ, ઇતિહાસ ભણનાર નહીં, ઇતિહાસ લખનાર નહીં, પરંતુ ઇતિહાસનું સર્જન કરનાર સંતાનો તૈયાર કરવા કાર્યબદ્ધ થઈએ. અસ્તુ.